જ્યારે માણસે પહાડ કાપ્યા, નદીઓના માર્ગ બદલ્યા, ઝાડવા ઢાળી દીધા અને વિચારી લીધું કે હવે હું બધું જીતી ગયો છું, ત્યારે કુદરત મૌન રહી, શાંત રહી. પણ જ્યારે એની સહનશક્તિ પૂરી થઈ, ત્યારે એ જાગી. વીજળી બની, ભૂકંપ બની, આગ બની અને પૃથ્વી પર તૂટી પડી. આ કોઈ જાદુ નથી, આ છે કુદરતનો સાચો પલટો, જે સાબિત કરે છે કે તૂટી પડેલા પર્વતોથી પણ ઊંચી છે, કારણ કે કુદરતથી મોટું કોઈ નથી. શિયાળાની એક શાંત અને શીતલ રાત્રે દક્ષિણ ગુજરાતના ધરમપુર નજીક આવેલું એક અછત ગામ હતું, જ્યાં વસવા મોટા ફળિયા હતા. ગામ નાના પર્વતોના ઘેરાવામાં હતું, જ્યાં નદીઓની મીઠી ઘૂઘરું હરમણ વગાડતી અને વૃક્ષોની પાંખમાં ધૂળમટાટું વાદળો ગમતા. એ ગામમાં રહેતો નમન, એક તેર વર્ષનો છોકરો, ખૂબ જ શાંત, કુદરત પ્રેમી અને વિચારોમાં ગુમ રહેતો. દાદી કહેતી, "આ નમનના માંગડામાં તો પહેલેથી જ કુદરત વસે છે." નમન રોજ સવારે પર્વત પર ચડી ઝરણા પાસે બેસતો અને ખુદમાં ગુમ થતો. એક દિવસ ગામમાં ઘોષણા થઈ કે શહેરની મોટી કંપની વિજય ઇન્ફ્રાસ્ટ્રક્ચર અહીં ડેમ અને પ્લાન્ટ બનાવશે, જેથી ગામની બાકીદારી પૂરી થઈ જશે. લોકોને પૈસા મળશે, રસ્તાઓ અને બિલ્ડિંગો આવશે. બધા લોકો ખુશ થઈ ગયા. સરપંચ પણ ધૂમથી વાતો કરતો. પણ નમનના મનમાં તોફાન ઉઠ્યું. એક રાત્રે તેના સપનામાં એક જૂની સ્ત્રી, લાલ વસ્ત્રમાં, માથા પર સાફો, આંખો વીજળી સમ અને કહે, "તારું ગામ મરવાનું છે. તું જ તેને બચાવી શકે છે." નમન ડરી ગયો અને ઉઠી ગયો. બીજા દિવસે એ પર્વત પર ગયો, જ્યાં તેણે એક અજાણી દિવાલ જેવી ગુફા જોઈ. એની ઉપર પ્રાચીન શિલાલેખ લખેલા હતા, "જે પર્વત તને જીવન આપે છે, તેને તું કાપે છે તો એ તને ખાઈ જશે." એ વાંચીને નમન કંપી ઉઠ્યો. ડેમનું કામ શરૂ થયું. પહાડ કપાતા, ઝાડવા કપાતા, નદીઓના માર્ગો રૂંધાતા. પણ નમન સરપંચ પાસે ગયો અને કહ્યું, "આ પર્વત જીવન છે, તમે કૃપા કરી અને રોકો." પણ સરપંચ હસ્યો, "બેટા, તું નાનો છે, આમાં તને ખબર ના પડે."
પણ એ જ રાતે પવન પાગલ થયો. વીજળી ગામમાં પડી અને મશીનરી ભાંગી. લોકો ડરી ગયા, પણ કંપની એને ઉપમા ઉડાવતી રહી. એક દિવસ નમન ફરી એ ગુફા પાસે ગયો. ત્યાં એક વૃદ્ધ પુરુષ લાંબા વાળ, લાંબી દાઢીમાં મળ્યા. તેમણે કહ્યું, "હું આ પર્વતનો રક્ષક છું. નમન, તું પસંદ થયો છે. જો તું હિંમત રાખે તો તું આ ધરતી બચાવી શકે." નમનને જાણ ન હતી કે તેની આજની રાહ સમયના એક અગ્નિપથ તરફ જાય છે. ગામમાં બીજું તોફાન. જે સ્થળ પર કામ શરૂ હતું, ત્યાં પાણી નહીં, પણ લાલ રંગની તળાવ જેવી વસ્તુ બહાર આવી. વૈજ્ઞાનિકોનું કહેવું, એ રેડિયોએક્ટિવ મટીરિયલ છે, પ્રાચીન પૃથ્વીનો ભાગ. કંપનીએ છુપાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ ત્રીજા દિવસે કામ કરતા ત્રીસ કામદારો બીમાર પડ્યા. એ જ રાત્રે નમન ગુફામાં ગયો, જ્યાં તેણે પાંચ વિશાળ વૃક્ષોનો ગળેલો અવાજ સાંભળ્યો. એવું લાગ્યું કે ધરતી કાંપી રહી છે. એ જ સમયે એક મોટું ભૂકંપ આવ્યો. ગામમાં તિરાડો પડે છે અને ડેમનો એક ભાગ તૂટી જાય છે. નમન ભાગીને ગામમાં આવી અને લોકોને બહાર લાવે છે. એ પોતાની જાતને જોખમમાં મૂકીને પાણીના પ્રવાહ સામે ઊભો રહે છે કે જેથી દુશ્મન વહેતા ન જાય. દાદી બોલે, "આ તો મારા નાતીમાં કુદરતનો દેવ ઉતર્યો લાગે છે." બીજા દિવસે સરકાર સ્થળ તપાસ કરે છે. પુષ્ટિ થાય છે કે પર્વતના નીચે મેટાફોર્મિક નામની પ્લેટ છે, જે દર પૃથ્વીના ચક્રમાં એક જાગે છે અને એને કાપવું એ પૃથ્વી પર ખતરાની ઘંટડી છે. આખરે કંપનીમાં બધા અધિકારીઓની ધરપકડ થાય છે. ડેમનું કામ બંધ થાય છે અને પર્વત આજ પણ સલામત છે. હવે લોકો તેનો આદર કરે છે. નમન હવે બાળક નહીં, પણ પર્વત પુત્ર તરીકે ઓળખાય છે. એક શાળાઓમાં જઈને બાળકોને શીખવે છે કે કૃપા કરીને ટેકનોલોજી અને વૃદ્ધિ એ કુદરતના તત્વને ઘાસડી કાઢવા દો. જે જીવે છે એ ભય પેદા ન કરે તો શાંત રહે છે, પણ જો ભટકી જાય તો કુદરતથી મોટું કોઈ નથી. આ કહાની છે નમન નામના એક નાનકડા છોકરાની, જે પોતાના ગામની શાંતિ ભરેલી કુદરતને દુનિયાની લાલચી કંપનીઓના વિનાશથી બચાવવાનો પ્રયાસ કરે છે. જ્યારે એક બહુ મોટી કંપની તેના ગામમાં પર્વત કાપે છે અને ડેમ બનાવવામાં આવે છે, ત્યારે આખું ગામ ખુશ થઈ જાય છે. પણ નમનના સપનાઓમાં અને અંદરથી અવાજ આવે છે કે આ કુદરત જીવન છે. જેમ જેમ પર્વત કપાતા જાય છે, તેમ તેમ કુદરત પોતાનું રૂપ બદલવા લાગે છે. ભયાનક હવામાન, વીજળી, ધરતીકંપ અને અજાણી લાલ પ્રવાહ જેવી ગામને ગ્રસી જાય છે. નમન એ અવાજનો પીછો કરી સાચું રહસ્ય શોધે છે. પર્વતની અંદર છુપાયેલો જીવંત તત્વ અને પૃથ્વીનું અદૃશ્ય તંત્ર. આખરે સમગ્ર ગામમાં નમનની સાથે ઊભું થાય છે અને કુદરતના રક્ષક બની જાય છે. આખી વાર્તા એક સંદેશ આપે છે: જ્યારે માણસ હદ પાર કરે છે, ત્યારે કુદરત ચીંધીને જવાબ આપે છે અને એ જવાબ છે, કુદરતથી મોટું કોઈ નથી.